નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે આ વિડીયોની વાત કરવાની છે ગુજરાત પોલીસ ભરતી વિશે, જેની અંદર પીએસઆઈના ઉમેદવારો માટે મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે. પેપર Recheaking માટે શું કરવું, કેવી રીતે અરજી કરવી તેના વિશેની માહિતી. જે ઉમેદવારોને એક અથવા બે માર્ક ઘટતા હોય અને તેમને પેપર Recheaking કરાવવું હોય તો કેવી રીતે કરવું, તેનું ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશેની માહિતી અહીં વિડીયોની અંદર આપવાનો છું. તો જો તમે ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો આપણે વિડીયોને આગળ જોઈએ. તમે અહીં નમૂનો જોઈ શકો છો કે જેની અંદર ગુજરાત પોલીસ PSI લેખિત પરીક્ષા Recheaking માટેનો અહીં નમૂનો આપેલો છે, જેની અંદર પ્રતિશ્રી માનનીય અધ્યક્ષશ્રી, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ, ગાંધીનગર, અને વિષય પણ તમે અહીં જોઈ શકો છો, ગુજરાત પોલીસ PSI લેખિત પરીક્ષા મારા જવાબપત્રની Recheaking કરવા બાબતે અહીં અરજી કરું છું. આવી રીતે વિષય પણ અહીં આપેલો છે. અને અરજી કરવા માટે ઉમેદવારોએ મહોદય શ્રી, સવિનય વિનંતી છે કે હું નીચે સહી કરનાર ઉમેદવાર ગુજરાત પોલીસ PSI ભરતીમાં ખાલી જગ્યા વર્ષમાં હાજર રહ્યો હતો. મારું પરિણામ જાહેર થયું છે, પરંતુ પ્રાપ્ત ગુણ અંગે મને શંકા હોવાથી મારા જવાબપત્રની Recheaking કરવા ઈચ્છું છું. તેવી રીતે ઉમેદવાર મિત્રોએ લખવાનું છે. અને ત્યારબાદ ઉમેદવારે પોતાની પર્સનલ વિગતો, જેની અંદર ઉમેદવારે પોતાનું નામ, પિતાનું નામ, અરજી ક્રમાંક એટલે કે રોલ નંબર, તમે કઈ કેટેગરીમાં આવો છો તે, અને પરીક્ષાનું નામ, પરીક્ષાની તારીખ અને વિષય પેપર, પેપરનું નામ ઉમેદવાર મિત્રોએ લખવાનું છે. અને આથી વિનંતી છે કે નિયમ મુજબ મારા જવાબપત્રની Recheaking કરવા કૃપા કરશો. જરૂરી ફી તથા દસ્તાવેજો જોડેલા છે. આપના સહકાર માટે હું આપનો આભારી છું અને આપનો વિશ્વાસુ. એવી રીતે અહીં પરિપત્ર ભરવાનો છે. અને ત્યારબાદ સ્થળ, તારીખ, ઉમેદવારની સહી, નામ અને નંબર લખીને ઉમેદવારોએ આવી રીતનો નમૂનો ભરી અને ભરતી બોર્ડને ઉમેદવાર મિત્રોએ મોકલવાનો છે. અને ઉમેદવાર મિત્રોએ ધ્યાનમાં લેવાનું છે કે પીએસઆઈ જે તે Recheaking કરવાનું હોય તેમના માટેનો અરજી નમૂનો અહીં આપણે જોયો. ઉમેદવાર મિત્રોએ ધ્યાનમાં લેવું કે આખું પેપર ચેક કરવામાં નહીં આવે, પણ માત્ર માર્કની ગણતરી કરવામાં આવશે. માર્ક ગણવામાં જો કોઈ ભૂલ થઈ હોય તો તેને જ તેની જ ગણતરી કરવાની આવશે, બાકી કોઈ સુધારા થશે નહીં. તે ઉમેદવાર મિત્રોએ ધ્યાનમાં લેવું. આમ જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. આવી જ માહિતી માટે ચેનલમાં આગળ સુધી બન્યા રહો.